જય રામાપીર બધા મિત્રોને. હવે આપણે ખામણા ગાળવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હવે સિઝનના ખામણા છે. જોવા વિડીયોમાં આવી રીતે મહેનત કરવી છે વાલા. વિડીયો ગમે તો લાઈક શેર કરજો, કમેન્ટમાં જય રામાપીર સિવાય બીજું કાંઈ ન લખતા તમતાર. જો આવી રીતે અમારા ખામણા ગળાય છે, અમે આવી રીતે ગાળવી છીએ, તમે કેવી રીતે ગાળો છો ને એ જણાવજો. આ કલમ છે બધી કેસર. આ બધા ખાળેલા, હા, કમ્પ્લીટ કરી નાખેલા ખામણા છે. હવે આમાં ખાલી દેશી ઓન the spot દેશી ખાતર જ તે, બીજું કોઈ વસ્તુ નહીં નાખવાની. જો આ આપણી વાડી, આપણે ભાગમાં છીએ, આપણી ખૂબ પોતાની નથી, આપણે તો મહેનત કરવી ખાલી. જોઈ લો, પણ ફૂટે એવી એવી છે આંબામાં. આ મારા મેડમ ખામણા ગાળા છે, મારે ઢહળવાનો આવે. વિડીયો ગમે તો લાઈક શેર કરજો, કમેન્ટમાં જય રામાપીર લખી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે અમારા નાના માણસને કંઈક સપોર્ટ મળે તમારા તરફથી. જય રામાપીર બધા મિત્રોને હો.